નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે તમને એક વિડીયોની અંદર એવું બતાવવાનું છે કે જે આપણે એક ચેલેન્જ નહોતી કરી, પણ તમને આઠ દિવસનું કીધું હતું કે અમારી મગફળીની અંદર કલર ચેન્જ થઈ જાય. એનું એ લોકેશન જો અહીંયા પાણીનો ટાંકો, આ આપણે પંપ રાખવાનું બેરલ, અત્યારે પંપ નથી હાજરમાં. આજે ત્રીજો દિવસ ઉગ્યો અને સાઠ ટકા જેટલી રિકવરી મગફળીના કલરમાં આવી ગઈ છે. અહીંથી તમે જોઈ શકો છો કે જે જગ્યાએ આપણે ઊભી અને વીડિયો બનાવ્યો હતો ત્યાંથી જ આપણે પાછો વીડિયો બનાવી એટલે વધારે આપણે ખબર પડે. તો મિત્રો, તમને મનમાં એવો સંકોચ થતો હશે કે આવું કેમ પરબારું એટલું જ પરિણામ ગઈ આવી ગયું. પરિણામ આવવામાં એવું છે કે નવો જે તમને શીશલો અમે બતાવ્યો હતો દવાનો, હું જરાક લઈ આવું. અમે આગળ નાખી દીધો છે, કેમ કે ખાલી થઈ ગયો એટલે. શીશલો લઈને ફાઇનલી આવી ગયા છે વાડીમાં, મોબાઈલ નાખી લીધો ખિસ્સામાં, નકર આગળ કોકનો વળી ફોન આવીએ. તો મિત્રો, આ સ્કાય લિમિટ કંપનીની સ્કાય લિમિટ ફર્ટિલાઇઝર કંપની છે. પ્રમોશન નથી થતું, કેમ કે જે વસ્તુ છે એ તમને દેખાડું કે લીંબુના ફૂલ અને હીરા કહી આ બે ભેગું નાખવાથી જે મગફળીની અંદર કલર આવી જાય, કેમ કે પાણી ઉપાડી લેતું હોય છે એવું હોય. આપણે તો ગામડિયા રહ્યા એટલે બીજું કંઈ લાંબી એટલી ભણેલા નથી એટલે ખબર ના હોય, પણ આમાં એ જ બધું ટેકનિકલ નાખેલું છે. એટલે આ શીશલો છે, આ આમાં અમે છાંટ્યો છે. તમે જ્યાં જે દુકાનેથી લેતા હોય દુકાનેથી તમે લઈ લેજો, અને ના મળે તો હીરા કહી અને લીંબુના ફૂલ. અને કાલની વિડીયોની અંદર એક ભાઈ કોમેન્ટ પણ કરેલ છે કે હીરા કહી, લીંબુના ફૂલ અને ભેગું શ્રીરામનું ઝીંક નાખતા જાઓ તો મગફળી ઉપાડો ને ત્યાં સુધી એકદમ કલરમાં કમ્પ્લીટ જ રહીએ. તો એ અખતરો આપણે નથી કર્યો એટલે ના કહી શકી, પણ એ ભાઈ કીધું તું એટલા માટે હું તમને કહું કે ભાઈ અખતરો કરજો. અને હીરાકાહી થોડીક ઓગળવામાં મોડી હોય એટલે તમે છાંટતા હોવ તો પંપ પંપનું દ્રાવણ જે બનાવતા હોવ એ અગાઉ બનાવી લેવાનું, કે બે ચાર પંપ પહેલાં બનાવી લેવાનું, અથવા તો સાંજે તમે એને પાણીમાં પલાળી મૂકો તો પણ હાલીએ. અને જોરદાર રિઝલ્ટ છે આ દવાનું તો ઠીક છે, પણ હીરા કહી અને લીંબુના ફૂલ અમે જે છાંટીએ છીએ આજ વર્ષો થયા એનો અનુભવ છે. અને મારું ખેતર બધા ખેતર કરતાં નીચાણમાં આવ્યું એટલે રેચક છે, વધારે પાણી આવે, વરસાદ થાય એટલે અમારે કૂવો પણ છલી જતો હોય છે, બોર પણ છલી જાય અને વાડીની અંદર જવાય નહીં. ખરેખર દવા છાંટતા હોય ને અમને ખબર હોય, એક એક વેત ગારામાં ખૂદતા જતા હોય, આવી પરિસ્થિતિ કંઈક હોય છતાં પણ મગફળીનો કલરમાં સાઠ ટકા જેટલી રિકવરી આવી આવી તો સિત્તેર ટકા જેટલી, પણ થોડુંક આપણે હટીને કહી એટલે સારું લાગે. કેમ કે ખાલી વિડીયામાં ફેકમ ફેક મારવું એથી કરતાં તો આપણે જે હોય એથી ઓછું બતાવીએ. તો મિત્રો, બીજું કે કોઈને ખેતરની અંદર વધારે પડતો રેત લાગતો હોય તો એને એમોનિયમ સલ્ફેટ આવે એનો છંટકાવ કરી શકે, પણ એમોનિયમ સલ્ફેટ ઉપર છાંટવાથી છોડના પાંદડા છે એ થોડાક બળી જવાની શક્યતા રહે છે. અને બીજું કે કદાચ તમે ટ્રાય કરતા હોવ કે ના કરતા હોય તો પણ હું તમને એક બતાવું કે તમારું છાણિયું ખાતર હોય એના ભેગું હુમિક એસિડ પંચાણું ટકા એક વીઘામાં, ભાઈ અઢી વીઘામાં એટલે કે એકરમાં પાંચસો ગ્રામ જે પંચાણું ટકા જે પોટેશિયમ હુમિક આવે એ તમે આની અંદર છાંટી દો તો એ પણ રેચકવાળું પડવું હોય એમાં સારામાં સારા ફાયદા કરે છે. અને જે જણાવેલા અનુભવ મારા જાણેલા છે એ જ હું તમને જણાવું છું, વધારે પડતા નથી જણાવતો, કેમ કે આ દવાનો વિડીયો મેં પરમદી મૂક્યો હતો જે ફ્લોરા છે એ, અને એ એગ્રાવારે ભાઈએ મને આપી હતી કે તમે ટ્રાય કરો, જો રિઝલ્ટ મળે તો જ વિડીયો બનાવજો અને કહેજો. આપણે કોઈ કંપની એની લેવા દેવા નથી, ગમે એ કંપનીનું મળે એમ ભાઈ આપણે ફેરર સલ્ફેટ અને સાઇટ્રિક એસિડવાળું એ લઈ લેવાય અને છતાંય ખરેખર પરિણામ જોરદાર છે. અને ઘણા ખરા મિત્રો આજ મોટી ઉંમરના ખેડૂતો હોય એને ખબર જ છે કે વરસાદનું પાણી લાગી જતું હોય ખેતરમાં ત્યારે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરતા હોય. અમે આ વડા માણસને આધારે જીરા કહે લીંબુના ફૂલ છાંટી અને માંડવીને વરાની સુધારતા, પણ આ વર્ષે આ એક નવું આવ્યું એ લગાડી દીધું છે. હવે શું થાય એ તમે તમારી નજર સામે જોજો અને મગફળી કેવી છે એ પણ તમે જોઈ લ્યો. અને મિત્રો એક વધારેમાં કહેવાનું કે જો અમે તો હજી આ આ ચા તમને દેખાય છે હારના ખાલા, એ કેવા હાટું રાખ્યા તમને મનમાં થોડોક સંકોચ થતો હોય. આગલા વિડીયોમાં મેં કીધું હતું ખરું, પણ હજી કહી દઉં કે એ ખાલા હે ટ્રેક્ટરથી જ્યારે પાડવાનો થાય ને તો સાઠ ઇંચની રાપ આની અંદર રહી જાય પાંચ ફૂટની, અને દાઢા હાલ્યા જાય એટલે દાઢામાં વીટલાય નહીં, એટલા માટે રાખ્યા. ટ્રેક્ટરના વ્હીલ ખાલામાં હાલ્યા જાય. અને પ્લસ કે જોગાનો જોગ આપણે રિલે પાક કરવો હોય તો ઘણી ખરી જગ્યાએ તમને રેડિયા ટીવીની અંદર કે અન્નદાતા કાર્યક્રમની અંદર આવી માહિતી આપતા જ હોય કે ભાઈ રિલે પાક કરો. રિલે પાક એટલે એક પાકનો પચાસ ટકા સમયગાળો વયો ગયો હોય ત્યારે બીજો પાકનો સમયગાળો આવે એટલે રોપી દેવાનો. ઓગસ્ટ મહિનો આવે છે, તુરદાર અથવા તો એરંડા કરવું હોય તો જે આ અમે ચાહ રાખી દીધો એમાં કરવું હોય તો કરી શકાય, પણ આની અંદરથી પછી આ બધું કાઢવું અઘરું લાગે એટલે અમે તો નથી કરતા. આગલા ઘણા વર્ષની અંદર રિલે પાક અમે ઘણા બધા કરી લીધા છે.
અને મિત્રો, હમણાં બેથી ત્રણ દિવસ વિડીયો નહીં પણ આવે, કેમ કે અમારે બાપાને બતાવવા જવાનું હે, પથરી છે એટલે પથરીના ઓપરેશનમાં જવાનું છે, એટલા માટે બેથી ત્રણ દિવસ સુધી, કદાચ ચાર દિવસ સુધી વિડીયો ના આવે તો આ વિડીયો જોઈ જ રાખજો. એટલે આગળનું કામ હવે પછી તમને સ્ટેપ બાય સ્ટેપ ચીનતો જાય. અને ઈયળનો અત્યારે ઉપદ્રવ વધતો જાય છે, તો ઈયળના ઉપદ્રવ માટે તમારે મેં તમને બતાવી દીધું હતું કે ઇમામેક્ટિન બેન્ઝોઇટ જે પાંચ ટકા આવે, એક પંપમાં દોઢ ચમચી નાખી અને છંટકાવ કરી દો. એ છતાં કોરોજન છે, પારડુસ છે, આવી ઘણી બધી એની દવા આવે, પણ ઇમામેક્ટિન બેન્ઝોઇટ જે પાંચ ટકા આવે એ હર કોઈ પ્રકારની ઈયળનો ખાત્મો વાળી દેવું છે. કેમ કે અમે સાટતા આવી થઈ કપાસની અંદર ગુલાબી ઈયળ હોય તો પણ જે પ્રોક્લેમ કરીને દવા આવતી ને એનું જ આમાં ટેકનિકલ છે, એટલે કોઈ સંકોચ ના રાખતા, ગમે એ કંપનીનું જડી જાય પણ લે જો ઇમામેક્ટિન બેન્ઝોઇટ અથવા તો કોરોજન એફએમસીની થઈ ગઈ, હવે ડ્યુપોર્ટની હતી એમાંથી નીકળી ગઈ, અથવા તો ટાટા રાલીસનું આપણે ગેટવે. અને જે ટીકા અને ગેરુનું નિયંત્રણ કરવાનું હોય, કાલની તારીખમાં કોઈને મારો વિડીયો જોઈને દવા છાંટતા હોય તો કોન્ટા પ્લસ જે ટાટા રાલીજનું આવે હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એ લઈ લેવાનું અને પચીસ પચીસ મિલી નાખજો અને વીઘામાં બે બે પંપ છાંટજો સારા રિઝલ્ટ માટે. અને આગલું શું કરવાનું છે એ તમને કહીશ. બેક્ટેરિયાનો ટાઈમે પણ આવી ગયો છે, પણ એ આના પછીના વિડીયોમાં બધું વિગતવાર તમને જણાવીશ. ને એક મારા ભાઈબંધ છે ભાઈ, ભાણ ખોખરીના પાટીએ શિવ એગ્રોવાળા પરબતભાઈ. આ પરબતભાઈ મસ્ત મજાની એક આખી ટીપ લખીને મને મોકલી છે. અને જો એમ કે આ આપણે જાણ બારી નથી, આ બધી આપણે ખબર જ છે, પણ છતાંય પરબતભાઈને મેં કીધું કે તમે આની ઉપર એક વિડીયો બનાવી નાખો, પણ પરબતભાઈને હમણાં ટાઈમ નથી, એટલે પરબતભાઈ મને જે છે એ વિડીયો બનાવવાનું ટોપિક એક મોકલી વોટ્સએપ દ્વારા અને કીધું કે તમે તમારી રીતે એક બોર્ડ લઈ અને બોર્ડમાં આ રીતે બનાવતા જજો કે ભાઈ ખેતીવાડીમાં ઉત્તમ ગુણવત્તા યુક્ત વધારે ઉત્પાદન મેળવવા માટે વિવિધ તત્વોનું કાર્ય કેવી રીતનું હોય, તો એમાં બંધારણીય તત્વો છે, મુખ્ય તત્વો છે, ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વો. આ બધાનો વિડીયો હું તમને ત્રણથી ચાર દિવસ પછી મૂકી, એટલે તમે તમારા પાકનો રંગરૂપ જોઈ અને ટ્રીટમેન્ટ હાથે જ કરી શકશો, ક્યાંય તમારે પૂછવા જવાની જરૂર નહીં રહે. તો હું હમણાં ચાર દિવસનો ગેપ આવી એમાં એક બોર્ડ લઈ આવું ને એક માર્કર લઈ આવું, લાઈવ તમને સામું દેખાડી અને વિડીયો બનાવીશ કે તમે ખોટા હેરાન ના થાવ એટલા માટે. તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. કાલે ફરી, કાલે નહીં પણ ચાર દિવસ પછી ફરી મળીશું નવા વિડીયોની અંદર. અને અમે થોડીક બાપાની ટ્રીટમેન્ટ કરાવતા આવી. તો આવજો બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા જ નહીં. કંઈ પણ ભલે તમારા માહિતીની જરૂર ના હોય છતાંય જય દ્વારકાધીશ લખજો. તો આવજો બધા.